દિલમાં બહુ તાણ છે અને તારું ડામાડોળ વાણ છે, તો ચાલ થઈ જા તલભાર, તને સૂરજની આણ છે. હેઈને અગાશી પર જઈએ, કારણ કે આજે ઉત્તરાયણ છે. પતંગોનું પાટનગર અમદાવાદ. ૧૪મી જાન્યુઆરી એટલે પતંગપ્રેમી અમદાવાદીઓનું લોકપર્વ. અહીંયા ઉત્તરાયણની શાન અને આન નિરાળી છે. અન્ય શહેરો કરતાં અમદાવાદના આકાશમાં સૌથી વધુ પતંગોની રંગોળી જોવા મળે છે. અમદાવાદના આકાશને પતંગોની દુનિયાનું પાટનગર કહેવામાં કોઈ અતિશયોક્તિ નથી. એના દ્રશ્ય જોઈને વિસ્મય ઉપજે કે માણસ પતંગને ચગાવે છે કે પતંગ માણસને ચગાવે છે. સૂર્ય દર મહિને એક રાશિમાંથી બીજી રાશિમાં જાય છે. તે સમયને સંક્રાંતિ કહે છે. સૂર્યનો મકર રાશિમાં પ્રવેશ એટલે મકર સંક્રાંતિ અને એ વખતે ઉત્તર દિશામાં પ્રયાણ થતું હોવાથી ઉત્તરાયણ કહેવાય છે. ઉત્તરાયણ પર્વ હજારો વર્ષ પુરાણું છે. એ દિવસે હિન્દુ ધર્મશાસ્ત્ર મુજબ ક મુહૂર્ત એટલે કે અશુભ સમય સમાપ્ત થતો હોવાથી પતંગો ચગાવીને આનંદ વ્યક્ત કરવાની પરંપરા છે. વળી આ દિવસે સ્નાન, પૂજા, દાન અને શ્રાદ્ધ જેવી અનેક ધાર્મિક વિધિઓને કરવામાં આવે છે. પતંગોત્સવ દેશભરમાં જુદા જુદા નામે ઉજવાય છે. જ્યારે ડ્રોન કેમેરા નહોતો એવા સમયે પતંગની દોરી ઉપર કેમેરો લટકાવી અને સરખેજ રોજા કોમ્પ્લેક્સનો સુંદર મજાનો એક ફોટો પાડવામાં આવ્યો હતો. પતંગોત્સવમાં અબાલ, વૃદ્ધ, ગરીબ કે તવંગર અને તમામ કોમના લોકો આનંદભેર ભાગ લેતા હોય છે. લોકો જ્યાં જ્યાં જગ્યા મળે ત્યાં પતંગો ચગાવે છે. આખું એ અમદાવાદ ૧૪મી જાન્યુઆરીએ ધાબા ઉપર જોવા મળે છે. નગરજનો આખો દિવસ પતંગો ચગાવવાની મજા માણે છે. પતંગ રસિયાઓ લપેટ લપેટ કાપ્યો છે, પકાડ પકાડ જેવા બૂમ બરાડા પાડે અને ખૂબ આનંદ લે. કેટલાક તો માઇક દ્વારા પોતાના અવાજે સંગીત ગીત વગાડે પોતાના ધાબા ઉપર. ધાબા ઉપરનો માહોલ અને રોજ હોય છે એ દિવસે. અને હવે તો શહેરોમાં આવા ધાબા ભાડે પણ મળવા લાગ્યા છે. એનો પણ એક નવો કારોબાર વિકસ્યો છે. પતંગોત્સવની સાથે નગરજનો ઊંધિયું, જલેબી, તલસાંકળી, ચીકી અને બોર ખાવાની મજા લેતા હોય છે. રાત પડતા લોકો ટુક્કલ ચડાવે. અમદાવાદના મુસ્લિમ સમાજમાં પતંગો બનાવવાનો મોટો ગૃહ ઉદ્યોગ ચાલે છે. સૌથી મોટું પતંગ બજાર જમાલપુર વિસ્તારમાં આવેલું છે. એકલું ગુજરાત દેશને 600 કરોડના પતંગો પૂરા પાડે છે.
પતંગોની દુનિયામાં અમદાવાદને અગત્યનું સ્થાન અપાવવામાં પતંગોનો બાદશાહ એવા ભાનુ શાહનો પ્રમુખ ફાળો હતો. એમણે લંડનના હાવર્ડ પાર્કમાં એક દોરી ઉપર 400 પતંગો ચડાવેલા. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને વર્ષ 1986માં શ્રી ભાનુ શાહના વ્યક્તિગત પતંગ સંગ્રહમાંથી સંસ્કાર કેન્દ્ર પાલડી ખાતે પતંગ મ્યુઝિયમ બનાવી નગરજનો માટે ખુલ્લું મૂક્યું હતું. ભારતનું એકમાત્ર અને દુનિયાનું બીજા નંબરનું આ મ્યુઝિયમ છે. વર્ષ 1989માં ગુજરાત પ્રવાસન નિગમે અમદાવાદમાં આંતરરાષ્ટ્રીય પતંગોત્સવનું આયોજન કર્યું અને એ પરંપરા આજે પણ ચાલુ છે. આ દરમિયાન રિવરફ્રન્ટ ઉપર નજારો જોવા ખૂબ મોટી સંખ્યામાં ભીડ ઉભરે છે. ગુજરાત ટુરિઝમના બ્રાન્ડ એમ્બેસેડર, બોલિવૂડના સુપરસ્ટાર શ્રી અમિતાભ બચ્ચનને અમદાવાદમાં પતંગ ચગાવવાની ખૂબ મજા આવી હતી. ભારતના માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી અને માનનીય ગૃહમંત્રી શ્રી અમિત શાહ પણ અમદાવાદ આવી પતંગ ચગાવવાની મોજ માણતા હોય છે.
चली चली रे पतंग मेरी चली रे, चली चली रे पतंग मेरी चली रे, चली बादलों के पार होके डोर पे सवार, सारी दुनिया ये देख देख जली रे, चली चली रे पतंग मेरी चली रे।
અગ્રણી મહિલા પતંગબાજ ભાવના શૈલેષ મહેતાએ દેશ વિદેશમાં કાઇટ ફેસ્ટિવલમાં જઈ પોતે બનાવેલી અનેકવિધ ડિઝાઇનોવાળી પતંગો પ્રદર્શિત કરી હતી. ચેતન ભગતની એક નવલકથા પરથી બનેલી અને અભિષેક કપૂર દ્વારા દિગ્દર્શિત કાઈપો છે ફિલ્મમાં અમદાવાદનો પતંગોત્સવનો માહોલ અનેરો દર્શાવાયો છે. અમદાવાદમાં પતંગનો મહિમા ઘણો બધો છે. અહીં આવેલી રિવોલ્વિંગ રેસ્ટોરન્ટનું નામ પણ પતંગ છે. ઘણા એનઆરઆઈ ઉત્તરાયણ માણવા આ સમયે ખાસ અમદાવાદ આવતા હોય છે. આપણા અમદાવાદનો પતંગોત્સવ દુનિયાભરમાં જાણીતો છે. તાણમાં તો ખાસ ઉડવાનું ઊંચે, તરવાનું આભમાં અને જોવાનું નીચે. અને જો ઘુમ્મરિયા લીધા તો તારી બૂમ રાણ છે. ચાલ અગાશી પર જઈએ, આજે ઉત્તરાયણ છે.
અમદાવાદ અલગારી મારું અમદાવાદ અલગારી, અમદાવાદ અલગારી મારું અમદાવાદ અલગારી, અમદાવાદ અલગારી મારું અમદાવાદ અલગારી.